મને એક વાત સમજાતી નથી કે જ્યારે આપણા વડીલો, આપણા પૂર્વજો જીવતા ત્યારે કટમમાં વાળતા કે કુટુંબનો ભરોસો નહીં કરવાનો, કુટુંબ હારે કોઈ વ્યવહાર નહીં કરવાનો, તમે હાચવીને રહેજો, દગો દઈ દેશે, ફલાણું ઢીકણું, ઘણું બધું સાવચેત રહેવાના આપણાને સલાહ શિખામણ દેતા હોય. એ જ આપણા વડીલો જ્યારે પૂર્વજ બની જાય ત્યારે એમના શ્રાદ્ધમાં કે એમની પાછળ જે કંઈ કરો તમે, તો એક જ શબ્દ આવે છે કે તમે ભેગા મળીને જમશો, ભેગા હળી મળીને રહેશો તો જ મને તૃપ્તિ થશે.
有人。
સારું સમજાતું નથી કે એટલા બધા કાન ભર્યા તે કાટ આવી ગયો કાનમાં. હવે એ બધાને ભેગા કરતા અમને ફીણ પડી જાય છે. કેમ આવું કર્યું? કેવી રીતે ભેગા કરવા? દેડકા જેવા છે, થાળીમાં દેડકા ભેગા કરવા ને એમ કુટુંબના સભ્યને ભેગા કરવા જેવું છે.